હવે વાત કરવી છે વિરમગામ તાલુકાના એક એવા ગામની, જે ગામને પંચાયતી રાજનું શ્રેષ્ઠ મોડલ ગણવામાં આવે છે. આ ગામે સરકારશ્રીની યોજનાનો લાભ પ્રાપ્ત કરીને જીવન જરૂરી તમામ સુવિધાઓ પ્રાપ્ત કરી છે. હમણાં જ મુખ્યપ્રધાનશ્રીના જન્મદિવસે આ ગામને હરિયાળું પણ કરવામાં આવ્યું છે.
આ છે વિરમગામ તાલુકાનું શિયાલ ગામ. શિયાલ ગામ એટલે પંચાયતી રાજનું શ્રેષ્ઠ મોડેલ. ગામમાં આશરે બારસો લોકોની વસ્તી છે. આ ગામ વિકાસની કેડી પર આગળ વધી રહ્યું છે. શિયાલ ગામે ઘરે ઘરે નળ કનેક્શન, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, શેરી મહોલ્લામાં આરસીસીના રસ્તાઓ બનેલા છે. પ્રાથમિક શિક્ષણ માટે સુંદર શાળાનું મકાન અને તાલીમ પામેલા શિક્ષકો છે. તો પંચાયત કચેરી ખાતે ગ્રામજનોની જરૂરિયાત માટે દરેક પ્રકારના ઓનલાઈન ફોર્મ ભરવાની સુવિધા ધરાવે છે.
સરકારશ્રીની સહાયથી અને અમારા ગ્રામ પંચાયતના સરપંચ અને એમની ટીમ દ્વારા આરસીસીના રોડ ગામમાં, ગલી ખાંચકામાં બધે જ્યાં જ્યાં જરૂર છે ત્યાં પેવર બ્લોક, સ્મશાનની સુવિધાઓ, પછી વત્તા જ્યાં જ્યાં જરૂર છે હજી બાકી છે એ સરકારની યોજનાનો લાભો લઈ અને અમે સૌ સાથે મળી ગામના યુવાનો, વડીલો, સરપંચશ્રી અને એમની બોડી બધા સાથે મળીને ગામના હજી બાકી છે એ કામો પણ પૂરા કરીશું અને સરકાર દ્વારા સારી ગ્રાન્ટો મળે છે તો આ રીતે દરેક ગામોનો વિકાસ થાય.
અમારા ગામમાં પાણીની સુવિધા સારી છે. ઘરે આખો દિવસ ચોવીસ કલાક પાણી આવે છે. રોડ રસ્તા બધું સારું છે, રોડ સારો છે, ગામના સરપંચે સારા છે, એટલે અમને કઈ તકલીફ જેવું છે નહીં.
અમારા ગામની અંદર પાણી પુરવઠાનું બધું કામકાજ, સરકારી દ્વારના મકાનો બધા સરસ આપે છે. સરકાર બહુ સુવિધા અમને આપે છે અને બહુ સરસ સરસ અમારા ગામની અંદર અમે વર્તીએ છીએ અને બહુ સરસ બ્લોક બ્લોક નાખી દીધા, બધું રોડ બોર્ડ બધું સારું છે સાહેબ. અને મજા મજા. અમારે કિરીટસિંહ ગોયલભાઈ એ પણ અમારા સહકારમાં ખૂબ ખૂબ અમારા આભાર છે.
અમારા ગામમાં બધું સારું જ છે. કોઈ
પાણીની વ્યવસ્થા કેવી છે?
સારી.
હા, પહેલા ક્યાં પાણી ભરવા જતા હતા?
આમ કુએ.
હા, અને અત્યારે?
અત્યારે ઘરે પાણી ભરી.
અને લાઇટની સુવિધા કેવી છે?
સારી. પેલા વારું કરવા બે એને લાઈટ જતી રહેતી હતી, અત્યારે નહીં જતી.
શિયાલ ગામે સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ મળ્યો છે. અહીં ઘરે ઘરે શૌચાલય છે. શિયાલ ગામે ચોવીસ કલાક માટે વીજ પુરવઠો મળી રહે છે. આરોગ્ય માટે દરરોજ મેડિકલ ટીમ આવીને બીમાર લોકોને આરોગ્યલક્ષી સુવિધા પૂરી પાડે છે. હાલમાં જ મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે એક હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. આમ શિયાલ ગામ સ્વચ્છ અને નિર્મળ ગામ તરીકે ખ્યાતિ પામ્યું છે. ગોવિંદ પનારા, જીએસટીવી, શિયાલ, વિરમગામ.